નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 જૂન 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો,
આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા
ભાવ 4170 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે 70નો વધારો ફરીવાર જોવા મળી રહ્યો છે. જીરુની બજાર અત્યારે વધઘટ સાથે 4000 આસપાસ નોંધાઈ રહી છે. હમણાં કોઈ તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી
રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4170 રૂપિયા, વરિયાળી 1000થી 4600 રૂપિયા, ઈસબગુલ 1881થી 2660 રૂપિયા, તલ સફેદ 1011થી 2000 રૂપિયા, સુવા 1400થી 1455 રૂપિયા અને અજમો 1000થી 2200 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.